નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Sonalika D I સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, વિડીયોમાં ટ્રેક્ટર વિશે બધી જ માહિતી આપેલ છે. તો મિત્રો, સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો ત્યાંસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Sonalika D I સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ જોઈ શકો છો. ટ્રેક્ટર કમ્પ્લીટ શોરૂમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માત્ર છસો ને સિત્તેર કલાક ચલાવેલું છે. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં છે. કંપની કલર, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Power steering, side gear, engine hydraulic powerful છે. એકદમ નવા જેવું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં સીટ છત્રી પણ કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની કિંમતની આપણે વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર અમદાવાદ જિલ્લામાં દેત્રોજ તાલુકાના ઓઢવપુરા ગામમાં જોવા મળશે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવો વિડીયો જોવા મળે.